નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં મમતા હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. પાદરા શહેરમાં પરણામી હોસ્પિટલ પાસે રાજા પાર્ક સોસાયટી જૂના કોઠારી હોસ્પિટલ ખાતે મમતા હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. આ હોસ્પિટલની શરૂઆત પાદરા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવી અને 300થી વધુ મહિલાઓની સફળતાપૂર્વક ડિલિવરી કરાવનાર, સફળપૂર્વક સિઝેરિયન ઓપરેશન કરાવનાર ગાયનેક ડોક્ટર જલ્પિત શાહ દ્વારા કરવામાં આવી છે. આજે 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજે આ પાવન દિવસે મમતા હોસ્પિટલનો શુભારંભ કરાવવામાં આવ્યો છે.
નમસ્કાર, દરેકને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે 22 જાન્યુઆરી 2024, રામ જન્મભૂમિનો આજે શુભ દિવસ છે. એ દિવસે આજે મેં મારું પોતાનું હોસ્પિટલ મમતા હોસ્પિટલ નામથી શરૂ કર્યું છે. મેં પાદરા સરકારી દવાખાનાની અંદર ખૂબ કામ કર્યું છે, એ બધા આપ સૌ જાણો જ છો. ત્યાં આપનો સપોર્ટ અને સહકાર, સાથ સહકાર ખૂબ સરસ મળ્યો હતો. એ સાથે એ જ સપોર્ટ ચાલુ રહેશે એવી આશા સાથે મેં અહીંયા પાદરામાં જ હોસ્પિટલ શરૂ કર્યું છે. જે પણ સેવાઓ હું ત્યાં સરકારીમાં આપતો હતો એ હવે હું પ્રાઇવેટની અંદર મેં મારું પોતાનું શરૂ કર્યું છે. મારી પાસે દરેક જાતના ઓપરેશન, દરેક જાતની સારવાર, સ્ત્રી રોગને લગતી દરેક સારવાર અમે અહીંયા આગળ કરીએ છીએ અને તમારો સાથ સહકાર જેમ મળતો રહ્યો છે એમ મળતો રહેશે એવી આશા રાખું છું.
હોસ્પિટલનું નામ શું રાખ્યું અને એનું સરનામું, એડ્રેસ જણાવો.
મારી હોસ્પિટલનું નામ મમતા હોસ્પિટલ રાખ્યું છે અને એ રાજા પાર્ક સોસાયટી, પરનામી અગરબત્તીની પાછળ જે જૂની કોઠારી હોસ્પિટલ હતી એ હોસ્પિટલને મેં મમતા હોસ્પિટલના નામથી શરૂ કરી છે.